બે જ મેલડીના ભુવાઈ છે. હે, આમાં એક થી બે જ મેલડીના ભુવાઈ છે. મેલડીને માનતા હોય તો હાકલ આવી જોઈએ સાહેબ. કાં તો તમારા વડવા અરે રે અડાણે મૂકી આવ્યા, કાં તો અરે કામતરે મૂકી આવ્યા તમારી મેલડીને. સાહેબ મેલડી એવી દેવ છે, બોલાવો એટલે આવે આવે અને સાહેબ આવે હો. ગરીબીની મારી દેવી મેલડી, મારી અંધ લાકડી નો ટેકો મારી ના. મારા રામનાથ પરા લાથડા વાળી મેલડી તને હાલ કેવાનો, મારી નાગડી તને વદાડ હોય ના. અરે રામનાથ પરાના ઝુક જાળવે હવા, વેદની કાળી નાગણી બેઠી સવા. આખું રાજકોટ હંભારી મારી રામનાથ પરા વાળી મારી મેલડી બેઠી હોય. અરે રે મારા હાજી ડેમ ના થડા વાળી મેલડી તને હાલ કહેવાય નહીં. સાહેબ દુનિયાની માલિકા મેલડી ટપોરો કરે એટલે આવે આવે અને આવે જ સાહેબ હો. અરે દુનિયાની માલિકા હું પડાનો જેને પાવર આવી જાય અને ધરતી માથે મેં કરી બતાવ્યું એમ કહેવા વાળા સાહેબ કેટલાય છે હો. અરે મેં કરી બતાવ્યું એમ કહેવા વાળા ઘણાય છે, પણ મારી મેલડી શું કે ઈ તો હાથમાં વાટકો લઈ ભિખારી ગોઈને જોન ભીખ મંગાવું.
બોલો મેલડી માં.